જય હિન્દ. Only For Study ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ગુજરાતની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એના માટે જે મિત્રો NCERT છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કે જે NCERT મિત્રો જે પુસ્તકો છે, પુસ્તકો એનો પાયો ગણાય અને એટલા માટે આપણે એક નવી સિરીઝ ચાલુ કરી છે કે જેની અંદર ધોરણ 6થી માંડી અને ધોરણ 10 સુધીના જે મિત્રો પુસ્તકો છે એ પુસ્તકોના જે MCQ મિત્રો જે પ્રશ્નો બને છે એ પ્રશ્નો આપણે બનાવી અને વિડીયો મૂકવાની શરૂઆત કરી છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ધોરણ 6ના પ્રશ્નો લઈએ છીએ અને વિષય છે મિત્રો સામાજિક વિજ્ઞાન. મોસ્ટ આઈએમપી MCQ પ્રશ્નો છે અને એ પણ NCERT syllabus મુજબ MCQ પ્રશ્નો આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આજનો જે વિડીયો છે ભાગ નંબર 34મા નંબરનો છે, ધોરણ 6નો 34મા નંબરનો વિડીયો છે. વિડીયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને જ્યારે તમારે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એમાં તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. આજના વિડીયોને પ્રશ્ન નંબર 1 તમારી સમક્ષ છે. જો અહીંયા જો શું છે પ્રશ્ન કે પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ કયા નામથી ઓળખવામાં આવે છે? તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને મિત્રો અક્ષાંશ રેખાંશ, કયા? અક્ષાંશ રેખાંશ તરીકે ઓળખવામાં આવે છે. જવાબ આવશે ઓપ્શન બી અક્ષાંશ રેખાંશ, ઓપ્શન બી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ બીજા નંબરનો શું છે પ્રશ્ન? તો કે અવકાશમાં શું છે પ્રશ્ન? અવકાશમાં ફરતા નાના ટુકડા અથવા તો ગ્રહોના નાના ભાગોને કયા નામે ઓળખવામાં આવે છે? તો અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગોને ઉલ્કા તરીકે, કયા નામે? ઉલ્કા તરીકે ઓળખવામાં આવે છે. જવાબ આવશે ઓપ્શન એ ઉલ્કા. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે કઈ તારીખે રાત અને દિવસ સરખા હોય છે? તો મિત્રો કઈ તારીખ છે કે એ તારીખે રાત અને દિવસ બંને બંને સરખા હોય છે? તો મિત્રો એ છે એ અને બી બંને આવશે, એટલે જવાબ આવશે ઓપ્શન સી જવાબ, એટલે કે 23મી સપ્ટેમ્બર અને 21મી માર્ચ એ બંને દિવસે દિવસની રાત સરખા હોય છે, 23 સપ્ટેમ્બર અને 21મી માર્ચ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો. તો શું છે પ્રશ્ન? તો કે સૌર્યમંડળમાં શેનો સમાવેશ થાય છે? તો સૌર્યમંડળની અંદર આપેલા મિત્રો જે તમામે તમામ છે, ઉપરોક્ત તમામે તમામ, એ તમામે તમામ બાબતોનો સમાવેશ થાય છે. જવાબ આવશે ઓપ્શન સી. કઈ કઈ બાબતો? તો સૌર્યમંડળ મિત્રો ગ્રહો, ધૂમકેતુ, ઉપગ્રહો એ તમામે તમામનો સમાવેશ થાય છે. તો સૌર્યમંડળમાં ઉપરોક્ત તમામ, ઓપ્શન સી જવાબ, ગ્રહો, ધૂમકેતુ અને ઉપગ્રહોનો સમાવેશ કરવામાં આવે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે સૂર્ય કઈ તારીખે મકર રાશિમાં પ્રવેશ કરે છે? સૂર્ય કઈ તારીખે મકર રાશિમાં પ્રવેશ કરે છે? તો સૂર્ય 14મી જાન્યુઆરીના રોજ, ક્યારે? 14મી જાન્યુઆરીના રોજ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને એટલા માટે આપણે એ દિવસને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓપ્શન સી જવાબ આવશે, 14 જાન્યુઆરી મકર રાશિમાં પ્રવેશ કરે છે સૂર્ય એ તારીખે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે તારાની આસપાસ નાના મોટા અનેક સભ્યો ગોળા રૂપે છે, જેને આપણે શું કહીએ છીએ? તો તારાની આસપાસ નાના મોટા અનેક સભ્યો જે ગોળા રૂપે છે એને આપણે કહીએ છીએ ગ્રહો તરીકે ઓળખીએ છીએ. કયા તરીકે ઓળખીએ? ગ્રહો તરીકે આપણે ઓળખીએ છીએ. જવાબ આવશે ઓપ્શન એ, જવાબ બનશે ગ્રહો. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે પૃથ્વીની ફરવાની ગતિ કેટલા પ્રકારની છે? તો પૃથ્વીની ફરવાની ગતિ મિત્રો બે પ્રકારની છે. કેટલા પ્રકારની છે? બે પ્રકારની. જવાબ આવશે ઓપ્શન ડી, બે પ્રકારની છે. જવાબ આવશે ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે પૃથ્વીનો આકાર કયા ફળ જેવો છે? તો પૃથ્વીનો આકાર નારંગી જેવો છે. કેવો છે મિત્રો? નારંગી જેવો છે. જવાબ આવશે ઓપ્શન ડી, નારંગી. પ્રશ્ન જોઈએ આપણે આગળની કે મંગળના ગ્રહ, જે મંગળ છે એ મંગળ ગ્રહના કેટલા ઉપગ્રહ છે? તો મંગળ ગ્રહના મિત્રો બે ઉપગ્રહ છે. કેટલા છે? બે ઉપગ્રહ છે. જવાબ આવશે ઓપ્શન ડી બે. જવાબ આવશે ઓપ્શન ડી, જવાબ આવશે બે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે દરિયાઈ સફર કરનારા કે રણમાં મુસાફરી કરનારા લોકો કયા તારાની મદદથી દિશા શોધી શકે છે? તો દરિયાઈ સફર કરનારા કે રણમાં મુસાફરી કરનારા લોકો જે ધ્રુવનો તારો છે એ ધ્રુવનો તારાની મદદથી દિશાને શોધી શકે. શા માટે? તો ધ્રુવનો તારો મિત્રો હંમેશા ઉત્તર દિશામાં આવેલો છે, એટલા માટે એના આધારે શોધી શકે છે. જવાબ આવશે ઓપ્શન ડી, ધ્રુવનો તારો. જો પ્રશ્ન આગળ આપણે કે નેપચ્યુન ગ્રહ પર કયો ઝેરી વાયુ જોવા મળે છે? તો નેપચ્યુન ગ્રહ પર કયો ઝેરી વાયુ જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો, જવાબ આવશે ઓપ્શન બી, મિથેન. નેપચ્યુન ગ્રહ પર મિથેન નામનું ઝેરી વાયુ જોવા મળે છે. જવાબ આવશે ઓપ્શન બી, મિથેન. જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, કયો છે કે કટિબંધો કેટલા છે? કટિબંધો કેટલા છે? જવાબ આવશે ઓપ્શન બી, ત્રણ છે. કેટલા છે? ઓપ્શન બી જવાબ આવશે ત્રણ. ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ. બરોબર છે. તો જોઈએ પ્રશ્ન આપણે આગળનો. જો કયો છે પ્રશ્ન આગળનો કે વિષુવવૃત્તથી કયા છે? વિષુવવૃત્તથી ઉત્તરે 23.5 રેખા કયા નામે ઓળખાય છે? તો વિષુવવૃત્તથી ઉત્તરની બાજુએ 23.5 રેખા મિત્રો જે છે એ કર્કવૃત, કયા નામે ઓળખાય છે? કર્કવૃત નામે ઓળખાય. જવાબ આવશે ઓપ્શન ડી, કર્કવૃત. જો મિત્રો ઉત્તરે કર્કવૃત ઓળખાય તો દક્ષિણે મિત્રો ઓળખાય મકરવૃત તરીકે. કયા? મકરવૃત. જવાબ આવશે ઓપ્શન ડી, કર્કવૃત. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે વિલિયમ હર્ષલ નામના કોણ છે? વિલિયમ હર્ષલ નામના ખગોળશાસ્ત્રી, વિલિયમ હર્ષલ નામના ખગોળશાસ્ત્રીએ કયા ગ્રહની શોધ કરી હતી? તો વિલિયમ હર્ષલ નામના ખગોળશાસ્ત્રીએ યુરેનસ, કયા? યુરેનસ નામના ગ્રહની શોધ કરી હતી. જવાબ આવશે ઓપ્શન સી, યુરેનસ. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે કયો ગ્રહ પૃથ્વીનો જોડિયો ભાઈ કહેવાય છે? એવો કયો ગ્રહ છે? તો જે શુક્ર ગ્રહ છે, શુક્ર ગ્રહ પૃથ્વીનો જોડિયો ભાઈ કહેવાય છે. જવાબ આવશે ઓપ્શન ડી, શુક્ર.
પ્રશ્ન જોઈએ આપણે આગળ કે કયા ગ્રહની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણ આવેલા છે? તો જે શુક્ર ગ્રહ છે એ શુક્ર ગ્રહની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણ આવેલા છે. તો જવાબ આવશે ઓપ્શન સી, શુક્ર ગ્રહ. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે કોના પડછાયાથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો ચંદ્રના પડછાયાથી. કોના? ચંદ્રના પડછાયાથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે. જવાબ આવશે ઓપ્શન ડી, ચંદ્ર. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે પૃથ્વીના ઉપગ્રહનું નામ શું છે? તો પૃથ્વીના ઉપગ્રહનું નામ છે ચંદ્ર. ઓપ્શન ડી જવાબ આવશે, ચંદ્ર. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સૌર્ય મંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો સૌર્ય મંડળનો સૌથી મોટો ગ્રહ હોય તો એ છે ગુરુ. કયો છે? ઓપ્શન ડી જવાબ આવશે, ગુરુ છે. ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કઈ આવશે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એ પેસિફિક મહાસાગરમાં, કયા? પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. જવાબ આવશે ઓપ્શન એ જવાબ બનશે. તો અહીંયા આપણે જે વિડીયો છે એ સંપૂર્ણપણે મિત્રો આપણે જે 20 પ્રશ્નો આપણે વિડીયો બનાવીએ છીએ એ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમે મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોનો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Only For Study ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.